મેવાશી વણઝારા.
એ ગણો જીવો મેવાસી વણઝારણ.
હોવે મેવાસી વણઝારા.
હોવે હોવે મેવાસી વણઝારણ.
વણઝારા રે, તારી હોનાની પાઘડીઓ મારગડામાં ફરકે છે વણઝારા રે.
વણઝારણ રે, મારી હોનાની પાઘડી મારગડામાં ફરકે છે વણઝારણ રે.
હે હોવે હોવે મેવાસી
વણઝારા, હવે હવે મેવાસી વણઝારા.
વણઝારા રે, તારો ભમરિયારો બાલો મારગડા રોપ્યો છે વણઝારા રે.
વણઝારા રે, મારો ભમરિયારો બાલો મારગડા મારો પ્યો છે વણઝારા રે.
હાકો મેવાસી
વણઝારા, હાકો મેવાસી વણઝારણ.
વણઝારણ રે, તારો કમરિયારો ગાગરો મારગડા ફરકે છે વણઝારણ રે.
વણઝારણ રે, તારો ભમરિયારો ગાગરો મારગડામાં ફરકે છે વણઝારણ રે.
આ મારી વરસાદ, હા હા. આ મારું કોને હા, મારી વરસાદાની મોજ, મોજ, મોજ.
હા, મારા વણઝારાની મોજ છે બાપુ, છે બાપુ.
એ બસ કરો. વાહ વાહ વાહ, ભાઈ ગરબા રમવા આવ્યો હો. હે
તને શું થાય?
એ મને
તને શું થાય?
મારવાડમાં દુકાળ પડે ગુજરાતમાં લઈ જાવ ને ભાઈ, ગરબા કૂદવાના હે
વાહ વાહ વાહ,
ગેટો.
જ્યોતિ,
હે ભાઈ ગરબા રમવા આવી લ્યો.
તને શું થાય પણ એમ કે ને? હા,
મને તો લબુક સબુક ધક ધક કેમ થાય બાપુ?
પેલો પણ એમ હોણે થાય.
એમ હોણે થાય હે?
હા,
ચમ કરે પાછું અહીં ગરબા રમો હા? એ કે પછી જેઠો ને ગધેડો લઈને આવ્યો હો?
એ તો
અમે તો જેટા જ લઈને આયા નહીં.
એ
હા,
એક જ ગધેડું હે તો આ ગધેડું હે, આ ગધેડું હે એમ.
ઓહ ઓહ બાપુ લે, હું વાત કરો હો યાર, જોયા જેવું નથી રહ્યું બાપુ.
હા, હું થયું? પણ થયું હું?
બાપુ હું વાત કરું બાપુ, આજી બધ્યો તો હું રમણ સડી લે બાપુ.
હા, તું વાત કરું ને મને દાદાની બીક લાગે, દાદા ભૂ એમ કરાવે હે.
અલે પણ બાપુ, બાપુ હું વાત કરું, આ મારી માને મારી કાચીઓ તો હું બાપુ રમણે સળ્યો હી
હા,
એ
એ તો ડાન્સ કરે હે.
બાપુ. હું ડાન્સ કરે બાપુ, તમે આગળ ગાતા ગાતા જો વણઝારા વણઝારા, અને પાછળ તો મારી માને મારી કાચીઓ તો અફા જોઈને રમણે સડેલી બાપુ.
તા શું કરે હે? હા, અમને જોઈ
ઓ હો, કેમેરા વાળા ભાઈ જોઈને એ હું જોતી છે
એવું
હું તો જોતી જ નથી આ બાજુ.
માર બાપો નથી ગમતો તે પેલા કેમેરા વાળા.
તે હું તો તારા બાપા જોડે જ હતી.
એ બાપુ હું તો જોઈ જોઈ થા જોયે, પેલો તો હોમ ભૂત નજર મારી.
એમ હે?
એ તો કેમેરા વાળા હોય તે જોવે ખરા.
એ તમને તો પાછો ઘણો શોખ હે ફોટા પાડવાનો, અમે ઘણો જાણીએ એમાં.
હા
તમને તો સારી રીતે ઓળખી.
હા,
એવું હું ઓળખો સારી રીતે એમ કહેજો પેલા તો.
પેલા ભાઈ જોડી ગયા, એમને ખબર પડી.
કયા ભાઈ જોણી છે?
કેવું માં, શાંતિ હે?
શાંતિ જ હોય ને.
એવું?
હા.
મારા બાપો નહીં ગમતા?
ના.
બાપા લે.
હા.
તમે તો ઘણી કડક માલ આયા હલે.
આ તો મારકોણી હે.
કડક જ રહેવું પડે.
એ
અત્યારે તો કડક જ રહેવું પડે.
હા,
એવું ના કેવું થાય?
હા. ના બધે આ મન બધા રે.
બાપા ના બધો તમે.
એ તો મને શું ખબર હવે.
એ
હાનો ભવેડો, આ ભવેડો કરું છું એટલે હું ભવેડો કરું છું એમ.
અમે જોણીએ હી, તમે ગુજરાતમાં લઈને જો.
ઓ માસે, આ
બોલો.
બહુ હેડવાનું હોય તો.
તો તમારા છછડા કહેવાય, થોડુંક ધીમું બોલવાનું, એટેક આવી જાય પાછું.
હા, પડે.
ની દાદા,
હા,
જો
હાલન પણ
હું શું શું
એ તારું શું શું?
અરે ટીકા, હજુ તો આપણે અડધા એરિયા છે, આગળ જવાનું છે.
હા,
ચાલે
એ બાપુ,
એ બાપુ નહીં આઈ રે તાર બાપો.
અમાર બાપો અને અમાર કાકો, બાપો કાકો બાપો કાકો બાપો બાપો બાપો.
હા, એ તાર કાકો હે. હો. હા હા,
તો બોલો, આમ ધ્યાન રાખી યાર.
અલે બાપુ, થોડું એ તો મિસ્ટેક થઈ ગયું નહીં મમ્મી?
તને ખબર પડે છે? તને બોલવામાં ખબર પડે?
મિસ્ટેક ના કરવાનું પણ
એવું તો જો જવાનું હોય કાકા લે,
આપણે ગુજરાતમાં જવાનું.
હજુ ગુજરાત જવાનું છે.
ગુજરાત જવાનું હોય.
હા,
આપણે ગુજરાતમાં નથી આયા.
લેડો દાદા, ઉભા થો, હેડો.
ના, આપણે મારવાડમાં છીએ.
માસો માંથી નહીં હટાય છે, મામાંથી હવે નહીં હટાય, મને ઉઠાતી.
ચમ નહીં હેડાય? આ એ લાઈન પર બેસી જા. હું તો ના ખંડોલે કરું, મારાથી તો ના ઊંચો થયા.
મમ્મી છે ઉશ્કેલ છે
હું હે મારાથી નહીં ઊંચો થાય.
એ
ના, મારાથી નહીં બને.
નહીં બને.
ના.
દાદા લે ગધડા પર બેસી ગયું.
અરે તું ગધેડા લઈને આવ્યો છું?
ના, જેતો જેતો જેતો
ગેટું મરી જશે, ગેટા પર ના બેસાય, ગાડી પર બેસી જા.
એ હેડો.
આ ડોહો તો ગેટો નહીં માર નાખશે મારી મારી.
હાલો, આગળ જાઓ તમે.
અરે અમે વણઝારા રે મારવાડ દેશના.
અરે ગેટો બકરો ભૂખે મરે રે, હાલો હમા દેશમાં. અરે બૈરા છોરો ભૂખે મરે રે, હાલો હમા દેશમાં. અરે અમે વણઝારા.